ખેડૂત મિત્રો, આજ હું તમને કોઈ સલાહ આપવા નથી આવ્યો. આજ હું તમને એક એવી વાર્તા કહેવા આવ્યો છું, જે કદાચ તમે તમારા જીવનમાં જોઈ પણ આવ્યો, પણ ક્યારે ધ્યાનથી વિચાર્યું નહીં હોય. આ વાર્તા છે એક જા ગામના બે ખેડૂતની, એક જા માટીમાં ખેતી કરનારા, એક જા પાક વાવનારા. પણ જ્યારે પાક વેચવાનો સમય આવ્યો ત્યારે એક ખેડૂત ખુશ હતો અને બીજો મૌન હતું. આવું કેમ થયું? ચાલો ધીમે ધીમે સમજીએ. પહેલા ખેડૂત છે રામભાઈ. રામભાઈ સીધા સાદા માણસ છે. ખેતી તેમને વારસામાં મળી છે. રામભાઈ કહે છે, હું મારા પિતાજી જે કરતા હતા એ જ કરું છું, કારણ કે એમને આખું જીવન ખેતીમાં કાઢ્યું છે. રામભાઈ ખોટા નથી મિત્રો. અનુભવનું મહત્વ છે, પણ સમય બદલાય છે અને ખેતી પણ બદલાય છે. રામભાઈની ખેતી પદ્ધતિ. રામભાઈ વિચારે છે, પાક જો સારો જોઈએ તો ખોરાક વધારે આપવો જોઈએ. એટલે શું કરે? યુરિયા થોડું વધારે નાખે. પાણી પણ 2 દિવસમાં એકવાર આપે. જમીન સૂકી ન રહે એનો ખાસ ખ્યાલ. થોડા જ દિવસોમાં પાક બદલાઈ જાય છે. પાંદડા મોટા, લીલા, ઘન. તો લાગે આ તો આદર્શ પાક છે. આ સમાજની વાત. ગામના લોકો આવે, ખેતર જુએ અને કહે, વાહ રામભાઈ, આવો પાક તો અમે વર્ષોથી નથી જોયો. રામભાઈ ખુશ થાય, મનથી સંતોષ અનુભવે. પણ ખેડૂત મિત્રો, ખેતીમાં તાળીઓ કામની નથી, પરિણામ કામનું છે. અંદરથી શરૂ થતી સમસ્યા. સમય પસાર થાય છે. એક દિવસ રામભાઈ ધ્યાન આપે છે, ફૂલ ઓછા દેખાય છે. કેટલાક ફૂલ તો પડી પણ જાય છે. રામભાઈ વિચારે, ચાલે, શરૂઆતમાં આવું થાય. પણ દિવસો જતા દાણા બરાબર બંધાતા નથી. રામભાઈ ચિંતામાં પડે. ખોટો નિર્ણય. રામભાઈ શું કરે? દવા બદલે, ખાતર ફરી નાખે, ખર્ચ વધે, પણ પાક એ જગ્યાએ અટકી જાય. પાંદડા હજુ પણ લીલા છે, પણ દાણા નથી. અને અહીંથી રામભાઈ હારી જાય છે. એક જા ગામમાં બીજા ખેડૂત છે મહેશભાઈ. મહેશભાઈ બહુ બોલતા નથી, પણ ખૂબ નિરીક્ષણ કરે છે. એ કહે છે, પાક શું કહે છે એ પહેલા સાંભળવું જોઈએ. મહેશભાઈની રીત. મહેશભાઈ પાણી આપે, પણ માપમાં. પાંદડું જોએ, જમીન જોએ, પછી નિર્ણય લે. સમય આવે ત્યારે પોટાશ આપે. ન વધારે, ન ઓછું, જરૂરી. પરિણામ. સમય આવે કાપણીનો. રામભાઈ ખેતરમાં ઊભા છે, ચૂપચાપ. દાણા ઓછા છે, ખર્ચ વધારે. બીજી બાજુ મહેશભાઈના ખેતરમાં દાણા ભરાવદાર છે, ઉપજ વધારે છે અને ચહેરા પર શાંતિ. શીખ. ખેડૂત મિત્રો, આ વાર્તા ફક્ત એરણાની નથી.
આ વાર્તા કહે છે, ખેતીમાં દેખાવા નહીં, સંતુલન મહત્વનું છે. વધારે આપશો તો પાક ફૂલ ભૂલી જશે. સમજીને આપશો તો પાક તમને યાદ રાખશે. જો તમને આ વાર્તા તમારા જીવન જેવી લાગી હોય તો Like કરો, શેર કરો અને આવી સાચી ખેતીની વાર્તાઓ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો.